Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મોટી માલવણ ગામે સોલાર પાવર પ્લાન્ટની કામગીરીથી ઘુડખર પ્રાણીને નુકસાનની ભીતિ સંદર્ભે ધ્રાંગધ્રા નાયબ વનરક્ષક કચેરી ખાતે પશુ પ્રેમીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ધ્રાંગધ્રાનું કચ્છનું નાનું રણ કે જે વિશ્વ પ્રખ્યાત ઘુડખર પ્રાણી માટે પ્રચલિત છે. આ રણ વિસ્તારની મુલાકાતે દેશ વિદેશથી પ્રવાસીઓ ઘુડખર નિહાળવા માટે આવતા હોય છે, ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના મોટી માલવણ ગામ પાસે બે સોલર પાવર પ્લાન્ટની કામગીરી થઈ રહી છે. સૌથી વિશાળ પ્લાન્ટની નિર્માણ કામગીરીના કારણે આજુબાજુ વન્યજીવો, ખાસ કરીને દુર્લભ પ્રાણી એટલે કે ઘુડખર જેવા વન્યજીવોના સંવર્ધન, પ્રજનન તેમજ ખોરાક માટે ખતરા સ્વરૂપ હોય, જે બાબતે અગાઉ પણ ધ્રાંગધ્રાના મહિલા અગ્રણી સામાજિક કાર્યકર હેમાબેન સિંગલ તેમજ નગરજનો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. ત્યારે ફરી ધ્રાંગધ્રા નાયબ વન રક્ષક કચેરી ખાતે ઘુડખર પ્રાણી તથા વન્યજીવોના રક્ષણ માટે આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી હતી. ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકરો તથા લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ Chandresh Kumar Roy, as a social worker. આજરોજ ડેપ્યુટી કલેક્ટર વન સંરક્ષણની કચેરી અમે લોકો આજે આવ્યા છે. દરેક સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, પત્રકાર મિત્રો, આપણું ભારતનું પ્રખ્યાત પ્રાણી એટલે કે ઘુડખર, જે આજે સંકટમાં હોય એવું વીડિયો જોતા દેખાઈ આવે છે. મોટી માલવણ પાસે બહુ જ ખૂબ જ મોટો સોલર પ્લાન્ટ નખાઈ રહ્યો છે, ત્યારે ત્યાં પણ કામગીરી ચાલુ હોય એ દરમિયાન ઘુડખરો જોવા મળેલા અને ઘુડખરને કંઈક ને કંઈક નુકસાન થાય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. તો માનનીય વન સંરક્ષણશ્રીને અનુરોધ છે, તેમજ મુખ્યમંત્રીશ્રીને અનુરોધ છે, માનનીય વડાપ્રધાનશ્રીને અનુરોધ છે કે આપણું માત્ર જે ઘુડખર છે વિશ્વ પ્રખ્યાત છે અને માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે, એમાંય સુરેન્દ્રનગર જિલ્લો કચ્છમાં અને પાટલી બજાણામાં જોવા મળતું પ્રાણી છે, જે ખૂબ અમૂલ્ય પ્રાણી છે, જેની આપણા દેશની ધરોહર કહી શકાય. એ પ્રાણી આજે ખૂબ જ સંકટમાં હોય, એને પૂરતી એની નુકસાનકારક આ પ્લાન્ટથી થઈ શકે એવું લાગતું હોય અને યોગ્ય નિયમથી કે યોગ્ય કાર્યવાહી કર્યા વગર એમને પ્લાન્ટની શરૂઆત થઈ રહી હોય, ત્યારે આ પ્લાન્ટને યોગ્ય નિયમો અનુસાર ફોલોઅપ લેવામાં આવે માન્ય સરકારશ્રી દ્વારા, તો આ પ્રાણીને નુકસાન ન થઈ શકે એવી સૌની લાગણી અને માંગણી સામાજિક કાર્યકર્તાઓ, આગેવાનો બધાની છે. તો તત્કાલ આ બાબતે યોગ્ય કાર્યવાહી, નિયમ અનુસાર કાર્યવાહી પગલાં ભરવામાં આવે એવો અનુરોધ છે માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય વડાપ્રધાનશ્રીને. જય ભીમ, જય ભારત, જય અનુ જય હિન્દ.
હું સિંગલ હેમાબેન ખીમજીભાઈ ધ્રાંગધ્રામાં પત્રકાર તરીકે સેવા આપી રહી છું. મેં અગાઉ ધ્રાંગધ્રા નાયબ કલેક્ટરશ્રીનાઓને પણ આવેદનપત્ર આપેલું છે અને આજ રોજ હું ધ્રાંગધ્રા નાયબ વન સંરક્ષકશ્રીને પણ આવેદનપત્ર આપવા જઈ રહી છું. હું તમામ સરકારી અધિકારીશ્રીઓને અને રાજ્ય સરકારને, મુખ્યમંત્રીશ્રીને અને માન્ય શ્રી વડાપ્રધાન મોદી સાહેબને અપીલ કરી રહી છું કે આપણું ગુજરાતનું અને સંપૂર્ણ એશિયાનું એકમાત્ર રક્ષિત પ્રાણી ઘુડખર પ્રાણીના પ્રાણ અત્યારે સંકટમાં છે. જે મોટી માલવણ ખાતે નવસો કરોડના ખાતે એક સોલાર પાવર પ્લાન્ટ જે આકાર લઈ રહ્યો છે, પ્રાઇવેટ કંપનીને અમુક રૂપિયાનો ફાયદો થાય એ માટે ઘુડખરનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે. અત્યારે મારી પાસે એવા વિડીયો ફોટા છે કે જે પ્લાન્ટમાં કામ કરી રહ્યા છે એ પ્લાન્ટની અંદર ઘુડખર પોતાનો ખોરાક પાણીની શોધમાં જઈ રહ્યું છે અને ઘુડખરો ત્યાં ફરી રહ્યા છે. તો હું સરકારશ્રીને અપીલ કરવા માંગુ છું કે આ સોલાર પ્લાન્ટની મંજૂરી કેવી શરતોને આધીન આપવામાં આવી છે, આ શરતોની પાલન થઈ રહ્યું છે કે નહીં, અને સોલાર પાવર પ્લાન્ટ જો મંજૂરી આપી એ શરતોનું પાલન ના કરતું હોય તો તાત્કાલિક ધોરણે આ પાવર પ્લાન્ટને બંધ કરી અને વિશ્વનું એકમાત્ર ધરોહર, જે એશિયાનું એકમાત્ર રક્ષિત પ્રાણી ઘુડખર છે, જે આ અભયારણ્યમાં સાતસો અઠ્યોતેર ઘુડખરો અત્યારે હાલ છે, તો એમાંથી એક પણ ઘુડખરનો જીવ ન જાય એ માટે હું સિંગલ હેમાબેન મારી તમામ કોશિશો કરીશ. હું આજ રોજ તમામ સમાજના આગેવાનો, મહિલાઓ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે ધ્રાંગધ્રા વન સંરક્ષણ શ્રીને અપીલ કરવા જઈ રહી છું.